રાત્રે આ બોટલ તૂટી ગઈ મારાથી. મેં અહીંયા સીડીઓ મૂકી હતી અને જેવો ઉપર આવ્યો ને, રાત્રે અંધારામાં દેખાય નહીં અને પગ વાગ્યો તો નીચે પડ્યો તો પાણી ધોઈ ગયો અને બોટલ તૂટી ગઈ, પાણો પડી ગયો. મમ્મી જોશે તો મારી નાખશે મને. હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં હશો. અલા એ પૂછડી એમ રાખને. ના, આજે રિદ્ધિની બર્થડે છે. રિદ્ધિ, પગે લાગ પેલા. મોટા ભાઈના પગે લાગવાનું હોય પછી. એટલે આ તો જો કેટલા ભણે છે? હા, લાગતા તો જો, બેગ તો જો. અરે મેક્સ ભાઈ, અરે મેક્સ ભાઈ, નીચે ક્यों छुप रहे हो तुम? हमसे हमसे छुप क्यों रहे हो तुम? अरे लड़की, पागल लड़की, क्या कर रही है तू? ओ लड़की, ओ लड़की। હે ગાઈસ, તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જઈએ છે જમવા માટે, કેમ કે હવે જલ્દી જમીએ તો પછી જલ્દી ભણવા બેસીએ. ઓકે ગાઈસ, કેમ કે છે ને, શું કહેવાય, કેમ કે કેમ કે એક્ઝામ નજીક આવે છે. આ તો મારે બોલવાનું જ નહીં, કેમ કે આ હરેક બ્લોગમાં હું બોલું છું અને હવે હું કંટાળી ગયો છું આને કટ કરી કરી કે દર વખત મારે બોલવું પડે છે. સો ગાઈસ, ચલો નીચે જઈએ, નીચે જઈને જમીએ. અને આજે હું ચાર્જિંગ જોડે લઈને ફરું છું, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં. સો નીચે જાઉં તો થોડું શૂટ કરીને મોબાઈલ ચાર્જિંગમાં મૂકું અને હાજુ બ્લોગ બી નહીં અપલોડ કરે તો બ્લોગ અપલોડ કરી નાખીએ. હેપી ભાઈ, હેપી ભાઈ. મેક્સ ભાઈ કहाँ पे? मैक्स हूँ, मैक्स कहाँ पे? अब मैक्स, मैक्स, अच्छा ये बंदा नीचे सोया हुआ है. એ હેડ હેડ ફટાફટ ખાવી. સો ગાઈસ, ચલો ખાઈ લઈએ અને ખાધા પછી આપણે ભણવા બેસવાનું છે. એટલે કદાચ તમને મળું ના મળું તો તમે ચિંતા ના કરતા, કેમ કે હું ભણવા જ બેસી છું. હવે ગાઈસ મળીએ. આ ઘંટી મને સહેજે નહીં ગમતી, એટલો કકરાટ થાય ને એના કરતા બહાર જઈને દરાઈને આવું એ સારું. આ ઘરમાં અને એટલો કલાક બે કલાક તો થઈ જ જાય છે પેલો ઘઉં દર ઘઉં દળતા દળતા, અને એટલો કકરાટ થાય ને કંટાળી જવાય. અને જે પેલો એની એની અંદર જે ગરમ ગરમ વરાળ નીકળે ને બોસ, એ એનાથી તો વધારે ગરમી લાગે અને ઉપર ઘરમાં રહેવાય જ નહીં, એટલી ખતરનાક ગરમી લાગે. એટલે એના લીધે આપણે અંદર બેસી ના શકીએ. આવી જાઓ બંધ બહાર બેઠો છું. અને અત્યારે હું નહીં ધોઈને આવ્યો છું, કેમ કે ઉનાળો આવી ગયો એટલે આપણે બે ટાઈમ નાહવાનું ચાલુ થઈ ગયું, કેમ કે એટલી ખતરનાક ગરમી લાગે છે ને બોસ, એના એટલે મેં નહીં જ કાઢ્યું, નહીં નાખ્યું એના નામનું. સો આજે મેં વાંચ્યું અને બહુ સરસ મજાનું વાંચ્યું. કેવું વાંચ્યું? બહુ સરસ મજાનું વાંચ્યું, યાદ રહે એવું વાંચ્યું મેં.
चल झूठा।
અને કાલે કાલે મારે શૂટ કરવું છે હોલી પ્રેન્ક, અને એના માટે એવું થાય છે કે જે અંદર જે પેલા મેમ્બર હોવા જોઈએ ના, એટલે મેમ્બર તો નહીં પણ શૂટ કરવા માટે ત્રણ ચાર લોકો જોઈએ છે અને એ લોકો મેળ પડતું નહીં કે કે આને કાલ દવાખાને જવાનું છે, ટંટાલાલે કાલ જાય છે, એટલે બધા બે જોડે જ જાય છે. સો મેળ કેમનું પડશે યાર, કે શૂટ કરવા માટે કોઈક તો જોઈએ ને, તો મેળ પડતું નહીં. હવે જોઈએ, મારે જેમ બને એમ જલ્દી કરવું છે. જો હું વીસ તારીખે, આજે આજે અઢાર થઈ ને, ઓગણીસ તારીખે જો કાલે, આજે ઓગણીસ થઈ તો કાલે વીસ, કાલે વીસ તારીખે હું શૂટ કરીશ તો એકવીસ તારીખે મૂકી શકીશ. જો મૂકે એકવીસ તારીખે કરીશ તો બાવીસ તારીખે મૂકાશે. એટલે મારે જલ્દી મૂકવો છે હોલી પ્રેન્ક. કંઈ નહીં ગાઈસ, જોઈએ કેમનું થાય છે ને કેમનું નહીં. જે થશે તો તમને ખબર પડી જ જશે, અપડેટ મળી જ જવાની છે તમને, બરોબર? નહીં મળે એવું તો છે જ નહીં. હા, કંઈ નહીં કંઈ, ચલો નીચે જે ચા બારી પીએ. એ ચા પીધી નથી ને તો મગજ કામ કરતું નથી. સો ગાઈસ, ભૂરીના શું શું થયું છે એના?
આંખો આવી.
સો ગાઈસ, ભૂરીના ભૂરીના આંખો આવી જાય અને એના ટોટા એના ટોટા નાખવાને ને એટલે કેવું કહે છે મટી. શું થયું? હે, મટી ગયું છે? હે, ટોટા ના નાખવા પડે એટલે એવું કહે છે.
સાચું ગેસ, સાચું ગેસ મટી ગયું.
લાય ટોટા નાખી દો, લાય.
સાચું બોલસ, સાચું બોલસ.
અરે ટોટા ક્યાં ડ્રોપ હે ના પૂરી? લાય નાખી દો, લાય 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 નાખી લાય. મટી ગયું છે
પૂરું મટી જાય કમ્પ્લીટ.
એકદમ, જીરો જીરો કરી નાખીએ આપણે. એક કામ કર, લાય તારી આંખો કાઢીને મને આપી દઉં, નાખી દઉં ટીપા.
क्या बोला तूने?
હા ને પૂરી લાય ને પૂરી.
એ પેલા એમાં જો, આ પોકેટમાં, આ પોકેટમાં જો
કેવું જૂઠું બોલે છે. એના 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 ટીપા એના આંખોમાં ડ્રોપ નહીં નાખવાની, એના માટે તું આવું કરીશ ને? સાચું કે છે.
બતાવ્યો.
એટલે એક જ વાર નાખી દે ખાલી, મટી જશે એકદમ કમ્પ્લીટ.
સારું, એક વાર નાખી દેશે. કાકા જોઈ રહ્યા છે, જો
ચલ ના વિડીયો જોવો આ લોકો, ગાઈસ લોકો કેવું કહે છે. હે નાખી દે.
તું મસ્ત રીતે નાખ.
ભૂરી તો બહુ ડાહી છે, એ નખાઈ જ દેશે.
हमारे को मक्खन लगाने से कुछ नहीं होने वाला। नहीं नहीं नहीं, मक्खन चाहिए ही नहीं।
હે એ તો જોજે, એ હે હે ટીપા ડખાવશે, ડાહી છોકરી છે. એ
ઊભી રહીને નાખજો એમ કે છે. બહુ નાટક કરે. કઈ રીતે નાખું?
ઊભી થઈને એટલે નખાય જ નહીં. ઊભી થઈને ના નખાય ટીપા તો કઈ ઊભા રહીને નખાતા હશે. હા ભૂરી હુઈ જા.
એ ઊભી રહી છે
આરો અધર જો કે અધર જો તો પણ ટીપા છે ને નાખીશ.
અત્યારે જો.
ડાયો છે હો. તો એમને અમન કાકા તાર માટે ખાવાનું લાવશે મમ્મી.
હા, આઈસ્ક્રીમ ખાધી છે ઓલા.
એ કંકોડ લઈ આવજો એમ.
હુઈ જા હુઈ જા.
એ
નહીં જાય, નહીં
બંધ કરી નાખે છે પણ આંખ જ આંખો ખુલ્લી રાખવાની આમ જો. ચલો
એ ડાહી છોકરી છે, ડાહી છોકરી છે.
ગયું.
ઘર જ નહીં નજર.
પણ આપતા પહેલા તો
અને નાખ, હુવડાવીને નાખ,
કેટલા નાટકો કરે છે પૂરી.
એક જ નાખવાનું છે. ચલો નખાઈ દેવડે. હેડ છોકરો ડાયો છે.
એક જ નાખ.
હવે પાપુ તો નાખવા દે છે, ખબર છે તમને? થોડી તો ડાહી છે.
બોળાઈ છોકરી છે, બોળાઈ છોકરી છે.
બસ એ આંખ બંધ રાખ.
ચલો હવે આ આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ. હા, બસ બે બે રાખ.
બસ આંખ બંધ કરી દે, આંખ બંધ કરી દે, આંખ બંધ કરી દે, ખોલતી નહીં, ખોલતી નહીં.
બસ આંખો બંધ કર, આંખો બંધ કર, આંખ બંધ કર. શું લાગે છે? મારી આંખ બંધ થાય છે. બંધ કરી દેજો. આંખ બંધ કર, આંખ બંધ કર, આંખ બંધ કર. બધું નીકળી ગયું.
શું આપો? સો ગાઈસ, અત્યારે અમે લોકો મારા ફોટા લેવા જઈએ છીએ કે ક્યારના ફોટા આપ્યા છે પણ હજુ સુધી લેવા નહીં ગયા. બે દિવસ થઈ ગયા. એ તો આપણે લેવા જ નહીં જતા, શું આપવાનું નામ નહીં લેતા. તો ચલો જઈને લઈ આવીએ. Okay guys.
Guys, okay guys, guys, okay guys.
એ બાપા, એ પપડી પપડી પપડી, એ આવો જા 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 જા. सो गाइस, आपके भाई को तो गोरा गोरा कर दिया. તો ગાઈસ, અત્યારે અમારે સાંજની ભીડ જો. એ ગાઈસ, તો આજે છે રિદ્ધિનો બર્થડે અને એના માટે લઈ જવાની છે કેક. તો હું અને ટંડાલાલ અને મારો ભાઈ, તો અમે લોકો આયા છે કેક લેવા માટે. ઓકે ગાઈસ, અને કેક લઈએ, ઘરે જઈને કટ કરીએ. અને ટાઈમ જો તમે, દસ વાગી ગયા છે. દસ વાગે અમે લોકો કેક કટ કરીશું. દર આ અમારું આ અમારું દર વખતનું છે. આ ટંડાલાલની બર્થડેમાં તો નવ વાગે કેક કટ કરી દે.
ના, નવ વાગે ને અગિયાર વાગે.
અરે સોરી, અગિયાર વાગે, અગિયાર વાગે કેક કરી દે.
અગિયાર, સાડા અગિયાર.
અગિયાર વાગે કેક કટ કરી દે.
તેને બી એવું થશે છે.
ના ના, જલ્દી ફટાફટ કટ કરી દઈશું. ફટાફટ કેક લેવા જઈએ. એટલે લેવા તો નીકળી જ ગયા છે, લઈને કાપીએ ફટાફટ. ઘરેથી ફોન આવે છે કે ભાઈ કેટલી વાર, કેટલી વાર, કેટલી વાર. પણ હવે શું કરીએ યાર, મોડું થઈ ગયું છે. क्यों लेट आए? सो गाइस, ये लोग कह रहे हैं कि भैया क्यों लेट आए तुम? अरे अरे वो वो केक नहीं मिल रहा था, केक नहीं मिल रहा था यार, केक नहीं मिल रहा था मेरे बच्चे लोग, केक नहीं मिल रहा था। हाँ, अरे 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 क्या यार, गुस्सा नहीं, गुस्सा नहीं करते।
અલે આ ગિફ્ટ લાવીએ જો વળી.
क्या गिफ्ट लाया दिखाओ।
मैं नहीं कह सकती।
मैं भी बचपन में ऐसा करता था। हाँ करता था वैसे नहीं।
કેટલા વાગે?
अरे लेकिन वो केक नहीं मिल रही थी, बजट में सेट नहीं हो रही थी।
અલે આ તો જો મને.
हाँ, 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 हाँ। અરે હા ભાઈ, હવે મોડો આવ્યો એટલે જો. સો ગાઈસ, ટંડાલાલ કઈ કહેવા માંગે છે, કહી દે. શું કહેવાનું કીધું, ઈશારો મારવાનું નહીં કીધું મેં.
ના, ઈશારા ઈશારા જ મારા.
હે ગાઈસ, તો I hope તમને આ બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક કરી દેજો, તમારા ફેમિલી, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હા, ખાસ કમેન્ટ કરવાનું ના ભૂલતા કે આજે બ્લોગ તમે જોઈ રહ્યા છો એ કેવો લાગ્યો, કેવો નહીં. તો બસ મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે, જય મોગલમાં, જય મેલડીમાં. Bye bye.